નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ છે ત્રણ એક બે હજાર ચોવીસ, ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ જીરાનો શું ભાવ રહ્યો, આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો થયો, શું છે અપડેટ, તેને લઈ આજે ચર્ચા કરીશું. પરંતુ આ પહેલાં તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આ ચેનલ પર દરરોજના અપડેટ જોવા મળે. ત્યારે આજે ઊંઝા માર્કેટ યાર્ડની જો વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ જીરાની અંદાજિત બારસો બોરીની આવક નોંધાઈ હતી. જો જીરાની વાત કરવામાં આવે તો જીરામાં આજરોજ પચાસથી સો રૂપિયા સુધી સુધારો જોવા મળ્યો હતો. જીરાના ભાવની વાત કરવામાં આવે તો જે જીરું સારું હોય છે તે જીરાનો ભાવ હાલમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં છ હજાર બસો રૂપિયાથી લઈ છ હજાર પાંચસો સુધી ચાલી રહ્યું છે. જ્યારે એના કરતાં જે નીચી ક્વોલિટી હોય છે તેનો ભાવ હાલમાં છ હજાર રૂપિયાથી લઈ છ હજાર બસો રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે જે મીડિયમ જીરું હોય છે તેનો ભાવ હાલમાં પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ છ હજાર રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે એવરેજ ભાવ જીરાનો કહી શકાય તે જીરાનો ભાવ હાલમાં પાંચ હજાર બસોથી પાંચ હજાર પાંચસો સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે ચાલુ એટલે કે સૌથી નીચો જે માલ હોય છે તેનો ભાવ હાલમાં ચાર હજાર આઠસો રૂપિયાથી લઈ પાંચ હજાર બસો સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે વરિયાળીની વાત કરીએ તો વરિયાળીમાં આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં વરિયાળીમાં પણ ભાવમાં થોડો ઘણો સુધારો જોવા મળ્યો હતો.